તો તેના રિઝલ્ટ કેવું મળ્યું તમને?
આમાં નાખ્યા પછી જમીન બહુ પોચી કરી નાખે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું મારા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું. તો આજે આપણે જે છે એ ગોંડલ તાલુકાના દેવડા ગામે, કે જે ભાદર નદીના કાંઠે ગામ આવેલું છે અને ખૂબ જ પ્રગતિશીલ અને અનુભવી ખેડૂતની સાથે આજે આપણે ઉપસ્થિત થયા છીએ. તો સૌપ્રથમ તમારો પરિચય આપો.
અનિલ લખમણભાઈ ગોંડલિયા,
અનિલભાઈ લક્ષ્મણભાઈ ગોંડલિયા, ગામ ગામ દેવડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
દેવડા,
મોબાઈલ નંબર એક તમારે આપી દો.
છન્નું સો પિસ્તાલીસ છ્યાસી જીરો સિત્યાસી.
આ તો આજે આપણે અનિલભાઈની વાડીએ ઉપસ્થિત થયા છીએ કે જેને આજથી એક મહિના પહેલાં જે સુપિક સોઇલ એટલે કે સિગ્મા ક્રોપ સાયન્સનું સુપિક સોઇલ કરીને જે પ્રોડક્ટ આવે છે તેનો આપણે વપરાશ જે છે એ આ ડુંગળી વાવી તેને ઉપર કર્યો હતો, તો તેના રિઝલ્ટ કેવું મળ્યું તમને?
આમાં નાખ્યા પછી જમીન બહુ પોચી કરી નાખે.
નાખ્યા પછી જમીન બહુ પહોંચી ગઈ.
હા,
આપણે સુપિક સોઇલ આ ડુંગળી વાવી અને પછી ક્યારે વાપર્યું હતું?
એ તરત વાપરી નાખ્યું હતું આપણે વાવ્યા ઉગ્યા પહેલાં.
ઉગ્યા પહેલાં, એટલે કે કોરવાણ આપ્યા પહેલાં જ વાપરી નાખ્યું હતું કે ખાતર ભેગું?
હા, કોરવાણમાં ટૂંકમાં ખાતર ભેગું નાખીને
હા, ખાતર ભેગું મિક્સ કરી અને જે ઉડાડેલું હતું ત્યારબાદ જે છે એ આની અંદર પાણી અથવા તો વરસાદ આવી ગયો, તમે કહેતા હતા માથે વરસાદ આવી ગયો એટલે કે જમીનમાં પૂરેપૂરી રીતના ઉતરી ગયું હતું.
પછી માથે વરસાદ આવી ગયો હતો.
તો તેનાથી જે છે એ તમે કહો અઠવાડિયા પછી જે છે એ બહુ જમીન પોચી થઈ ગઈ હતી અને હજી જમીન એવી ને એવી પોચી છે.
પોચી.
તમે જોઈ શકો આમ પગ મૂકી તો કાયદેસર ખૂતી જાય, લોટા વેટા રાખ્યું એટલી પોચી થઈ ગઈ.
હમ પોચી છે.
તમે કહેતા હતા મને ફોન કરી કે ભાઈ બહુ સારું રિઝલ્ટ છે યશભાઈ, તો તમે ખેડૂત મિત્રોને જરા કહો કે કેવું રિઝલ્ટ છે?
રિઝલ્ટ સારું આવે આ વસ્તુનું ને વપરાય, જમીન એકદમ પોચી કરી નાખે.
હમ અને તમે જે લઈ આવ્યા હતા આપણી દુકાને, લગભગ તમે અત્યાર સુધી ટોટલ દસથી બાર લીટર લઈ ગયા છો અને વપરાશ કર્યો છે.
હમ હા.
તમે પહેલાં ડુંગળી હાટું લઈ ગયા, પરંતુ અમુક એવા જે કારણોસર ડુંગળીમાં ન વાપરી ગયા અને જે બાજુમાં કપાસ ઊભો છે તો તેની અંદર તમે વાપર્યું, ડુંગળીનું લઈ આવ્યા હતા અને વાપર્યું કપામાં, તો કપાની અંદર તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
હમ હમ કપામાં એકલા છે પીરો હતો ને એમાં લીલો કપા થઈ ગયો અને નવી ફૂટ પીડીમાં ડોકાય હારા આવ્યા બધે, એકલા પાંદી મોટા આવ્યા.
તમે અનુભવી ખેડૂત હોવો, તમે મને થોડીક વાર પહેલાં એમ કહેતા હતા કે જે નવું ફૂટ આવે એ પાંદડું નાનું આવે, એની જગ્યાએ આપણે સુપિક સોઇલ પાયું પછીનું જે કપાનું પાંદડું દર વર્ષ કરતાં તમને કેવું લાગ્યું?
હમ હા. હમ આ મોટું દેખાય છે એના કરતાં.
ફૂટ તો નકર જનરલી વાતાવરણ ઠંડુ થાય તો બધા કપા ફૂટ લેતા હોય, પણ એના કરતાં સુપિક સોઇલ પાવી અલગ ફૂટ લીધી.
હા
તમે એમ કહો કે પાંદડું એકદમ મોટું કાઢ્યું ખેડૂત મિત્રો, અને જે પાંદડાની સંખ્યા જે હોય છે એ ખૂબ જ વધુ પ્રમાણમાં છે, એટલે કે જેમ ફૂટ વધારે લે એમ ફાલ પણ વધારે લાગે અને મહત્તમ ઉત્પાદન જે છે એ તમને તમારી જમીનમાંથી અથવા તો તમારા કપાસના પાકમાંથી તેમજ ડુંગળીના પાકમાંથી જે વળતર મળે.
હા. હમ
તો સુપિક સોઇલ જે વસ્તુ છે એ વસ્તુ ઓર્ગેનિક કાર્બન જેની અંદર આવે છે, એટલે કે દેશી ખાતર જેમાં જે વસ્તુ મળે એ જ વસ્તુ એની અંદર આવે છે, તો એ વાપરવા જેવી વસ્તુ છે ખરા?
હા, વપરાયો.
અને બીજા ખેડૂત મિત્રો જે છે એને આ વસ્તુ વાપરવી તો તમે શું ભલામણ કરશો?
ના ના, ચોક્કસ વપરાય.
અને આપણે જે તમે કહેતા હતા કે ડબલા વૈધા હતા એ કુંડીએ ધોઈ અને ત્યાં ઠેલવા હતા અને એ પાણી પછી જે વાઢિયું ઓલું ઘાસ હોય એમાં ગયું હતું, એક ક્યારાની અંદર એ વાઢમાં ઘાસમાં જે ગયું હતું એમાં શું ફેર લાગ્યો તમને?
હા, એ વાસમાં ફેર પડી ગયો, ફૂટ વધી ગઈ એમાં એકદમ.
ફૂટ વધી ગઈ અને કલર આખો બદલી ગયો તમે કહેતા હતા.
હા, એટલે પછી પાછું નાખ્યું થોડુંક લઈને એમાં બીજા ખડમાં.
હા, પછી અલગથી જે પડ્યું હતું એમાંથી જે છે એ બે ક્યારાની અંદર પાવામાં આવ્યું છે, તો એની અંદર ફૂટ જે છે એ ખૂબ જ સરસ પ્રમાણમાં, એટલે કે ફૂટ ડબલ થઈ ગઈ એમ કેવું જ કહી શકીએ, એમાં ડબલ ફૂટ થઈ ગઈ અને વૈધ જે છે એ એકદમ ખૂબ જ ઝડપથી થાય છે.
હા, ડબલ ડબલ.
તો જે છે એ ખેડૂત મિત્રો, તમે જરૂર અને જરૂરથી સિગ્મા ક્રોપ સાયન્સનું સુપિક સોઇલ જે છે એ વાપરો અને જે છે એ તમારા પાકને જે છે એ ખૂબ જ મહત્તમ ક્ષમતા સુધી લઈ જાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.